તમે જુઓ અત્યારે તમે આ પ્રોગ્રામમાં જઈને પછી આ અત્યારે હમણાં પ્રોગ્રામ પૂરો થાય પછી ઘર ભેગું થવાનું હોય. રાતે હાઈવે માથે બાપુ હાલ્યા જાય છે. બોલો, હું તો આ મારો દીકરો ગાડી હાંકતો ને હું એમ કહું જાળવજો ને, ભજન કરતા ભવય થાય છે, કોઈ આવી ન જાય. બોલ મારી અંબે, બોલ મારી અંબે, આમ નામ કરતા આમ જતા હોય કે જય ગિરનારી, જય ગિરનારી. આપણે એમ તો આમ તો જો ભક્તિ ફાટી નીકળી. મા ને બાપા એ કે એ આશ્રમમાં. હવે આ ઓલો સાંભળે, અહીંયા હાલીને જે હોય તો સાંભળે. અરે કરવાનું છે કરો ને મારા બાપ. આ તમારા તમારા ગામમાં રામજી મંદિર છે એ મને નથી દેખાતું, તે ઠેઠ ઠેઠ દ્વારકા સુધી જવું પડે છે. અરે અમે ગોકુળમાં ગયા હતા, ગોકુળમાં તે એક બાપુ બેઠા હતા ને, અમે અહીંયા ચાર પાંચ ભાઈબંધ ફરવા ગયા હતા. તે બાપુ બેઠા હતા ને તો અહીંયા અમે ગયા. એ કે બે જાઓ, અમે બધા બે ગયા. એ કે સો સો રૂપિયા લાવો. અમે શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. હવે મેં કીધું અમારા સો રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો. એ કે નાસ્તિક લાગો. અમે નાસ્તિક છે તેમાં કાનુડો અહીંયા અમારી હારે અમારી હારે છે, અહીંયા આવતો રહ્યો છે, અહીં છે નહીં. તમે બધા સારા માણસ છો ને તો કાનુડો ત્યાં છે. મેં કહું અહીં તો અમે આંટો મારવા આવે, કાનુડો તો અમારી ભેગો છે. આવીને આવી દુકાનો બાપુ છે બધી. તમે જાઓ હરોપરો, દુનિયા જોવા જેવી છે, એવું હું નથી કહેતો કે ન જાવું. દુનિયા છે ને એ એક નિશાળ છે. કેવા માણસો છે, કેવો ધંધો છે, કેવો પહેરવા છે, કેવી ભાષા છે, કેવો ખોરાક છે, દુનિયા જોવો, પણ મળે કાંઈ નહીં. લખવું હોય તો લખી લેજો. મળે તમારા મારા મા બાપના આશીર્વાદથી જ મળે, બાકી કાંઈ મળે નહીં. કોઈને પાવર હોય તો ખોટી વાત છે. એક જગ્યાએ ગયા ને તો એક બાપુ હતા, એ કે વીસ રૂપિયા આપો. મેં શેના? એ કે ટોકરો વગાડવાના. મેં કહું રામજી મંદિરમાં અમારા ગામમાં ચાર ટીંગાય છે, ધરાઈશું ત્યાં હું નહીં વગાડવી, તમને હું કામ વીસ દેવા જોવે? તમને કહું બહાર તમે ગયા હોય તો તમને ખબર હોય, પૈસા ગણવાના દાડિયા રાખે છે, પૈસા ગણવાના નહીં, આપણે જઈને ઢગલા કરીએ છીએ. બધા જે આવ્યા છો બધાને ખબર છે. શું કામ ઘરે નથી દેખાતું? ઘણા નથી કહેતા ગંગાજીમાં નાઈ લઈ રહ્યા એટલે કે પાપ બળી જતા. ગંગાના કાંઠે રહેતા છે, રોજ નહીં ધૂપકા દેતા હો, એમ ગંગાજી પાપ તમારું ધોઈ નાખે. અરે શું ભલા માણા હાલી નીકળ્યા. માણા માણા તમે જોવો તો આમ આમ હાલી જ નીકળ્યા છે. આમ હાલો આમ જવું છે, હાલો આમ જવું. હું તો આટલા વખત હાલીને ગયો રણુજા, એટલા વખત હાલીને ગયો દ્વારકા, એટલા વખત હાલીને ગયો, પણ મેં કીધું કાંઈ ભાડ્યું દેખાણું? કાનુડો ભેગો ભેગો થયો, રામાપીર ભેગા થયા. તો આ ઘરે ધંધો કરો ને રોયા રિયા લોહી પીવો દુનિયાનું. અને અહીંયા ઠેઠ સુધી શું બધા મફત કેમ્પ નાખ્યા છે. અરે મારા બાપ સફરજન ખાતા જાઓ, એ મારા બાપ જમતા જાઓ. પછી અહીંયા બે કે લો તમારા પગ દબાઈ દે, બાપુ ન જાય, બધું મફત ઠેઠ સુધી.
હમણાં અહીંથી ભાતા હારે લઈને જવાના હોય તો ખબર પડે. મંદિરમાં તમે જોવો ને તો અહીંથી ઓલો ગેટ રહ્યો ને અહીંયા સુધી અણકટ પૂર્યા હોય આમ. પણ એમાં એમાં જેથી ભગવાન એક જલેબીનું ઘૂસડું ઉપાડે અને પછી જો કોઈ અણકોટ પૂરે તો મને કહેજો. ઓલા ખાવું ખાવું કરે, અહીંયા કઈ દેખાતું નથી, ના નથી ખાતો, અહીંયા ઢગલા કરે. બોલો, ભલે અણકોટ પૂરે, હું ખોટો છે એવી મારી વાત નથી, પણ જેને જરૂર છે અહીંયા બાપુ તમારી આંતરડી કેમ બળતી નથી કે આને આપણે કંઈક દઈએ એમ. મારો કહેવાનો મતલબ એ છે. બાકી ઈશ્વર છે ને દયાળુ છે. એક તમે હાથે માટે એમનો તહેવાર હોય અને તમે જો ઝૂંપડામાં રહેતા હોય, કપડા વગરના છોકરા બહાર ધૂળમાં રમતા હોય, એની માં માલિકો હોય. હાથમ આઠમનો તહેવાર હોય ને તમે અહીંયા જઈને પૂછજો કોક દી, એ લુગડા વગરના છોકરાની માં હોય ને એને પૂછજો કે તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એટલે એ માં એમ કે અમારા પાસે થોડાક પૈસા હતા ને, એ લોટ ને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો નાથ કદાચ અપાવે ને પાંચસો કિલો તેલ તમે અહીંયા આપી આવો ને, અને એનામાંથી ઢેબરા બને અને એમાંથી લુગડા વગરના છોકરા જે ઢેબરા ખાય એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે આ નહીં બચે તોય બચાવવો પડે બાપુ, કરવાની જરૂર તો આ છે. એ તો તમે કાજુ બદામની વગટ કરો છો, બાકી એને પાર્લે ની ખબર નથી. એને એક પાર્લેનું પડીકું આપો ને તોય બાપુ એની આંતરડી દુઆ દઈ દે કે મારે બેટા શું છે, એને ખબર જ નથી રામ પાર્લે. એ તો તમે નું આ કાજુ બદામની ઓગટું કરી છે તોય એમ કે નથી ખાવું. આપણા છોકરા કાજુ બદામ લેવા હોય ને તો આપણે કે લે બેટા તારા આટલું ભાગ લે, નથી ખાવું એમ. એટલે આ ખા એ આ ટાણું છે, અમને કાંઈ નથી મળ્યું. સમય જીવવા જેવો આવ્યો ભલા મને મને તો એમ થાય ખરું કાલ મરી જઈશું. જેટલું જીવાય એટલું આનંદ કરો, મોજ કરો. કાંઈ છે નહીં, વજન કોઈની માથે છે જ નહીં, લઈને ફરે બધા. દિલ્હીનો સિકંદરામ બજારમાં પાંચસો ઘોડાનો રસલો લઈને નીકળ્યો ને તેથી એક ફૂટપાથ ઉપર ફકીર હૂતો હતો. એક પાણાનું ઓશીકું કરી અને ધોતડી પહેરી છે, પગ ઉપર પગ ચડાવી, બીડી ટેકાવી અને ફકીર હૂતેલો. સિકંદર આમ ઘોડાનો રસાલો લઈને નીકળ્યો. એની નજર બાપુ આમ ફકીર ઉપર ગઈ ને રસાલો ઉભો રખાય, ઉભો રાખો, મારે ફકીર પાસે જવું છે. ફકીર પાસે જઈને બાપુ સિકંદર કે છે, એ ફકીર માગ, તને મોજ આવી માગ. ફકીરે આમ આંખ ઉગાડીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હું ત્યાં જાઓ. સિકંદરને વાઈટ હોય તો લોહી નો નીકળે, તારી ભલી થાય. આને કે પહેરવા કપડા નથી, આ દિલ્હીનું રાજ માગે ને તો રાજ આપી દઉં. બાયડો કે છે મારે કાંઈ જોતું નથી. ઈ કે હું સિકંદર છું, કઈક માગ. ઈ કે મેં જ્યાં તમને પૂછ્યું તેમ કોણ છો? ઈ તમે જ્યાં જાતા હોય જાઓ ને, હું ટેસ્ટથી બીડી પીવું, મને પીવા દો ને, લોહી પીધા વગર. સિકંદરને એમ થયું અરે તારી મોજ, તારી મસ્તી, વાહ તારી બાપુ મોજ.
સિકંદરને એમ થયું ખરું મારું બધું કમાલ કહેવાય એમ. અને ભાઈ એ કે પણ કાંઈક તો માગ. એ કે પણ હું માગું, મારે મને હમણાં ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ. બીજો એક ભાઈ હમણાં અહીં નીકળ્યો, એને મને બીડી આપી, મેં બીડી ટેકાવી. હવે હાજે બીજી કોઈક બેન નહીં મને ખાવા દે. કેટલો સંતોષ હશે રામ, તમે વિચાર કરજો. આપણે હાથ પેટીયું ખાય તો નથી ખૂટે એવું, તોય ચાવ્યું ના ચાવ્યું ના ચૂડાએ ભરાઈ ભરાઈને ફરે. બોલો, એટલે આ ભગવાને એટલું આપ્યું, હું કામ ને લોહી ઉકાળા કરો? સિકંદર કે છે કે હું આ દુનિયા છોડીને જદી જાઉં, ખુદાના દરબારમાં જાઉં, તેથી મારે ખુદાને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી દેજે. અને પછી ફકીરે કીધું ઈ કે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરો, એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, અત્યારે મોજ ચાલુ થઈ જાય, રસાલાને જવા દો. લ્યો આ પતે એવું છે આપણે. કરણ શું લઈ ગયો ને રાવણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી ત્યાં ઉખાડીને લઈ આવો ને. એમ જિંદગી નથી રામ. મને તમને અવતાર મળ્યો છે ભલામણ, માણસનો એક જ અવતાર ભજન કરીએ કે લખવું હોય તો લખી લેજો. ચોરાસી લાખ યોની છે ને, એમાં ભજન માણસ એક જ કરીએ કે કૂતરા કાગડા ભેંસો ભૂંડલા કોઈ ન કરી શકે. આ એક જ અવતાર છે, જો થાય તો કરી લેજો, બાકી જે ભગવાન કાંઈ વાતમાં છે નહીં. એક સંત કહે છે, પારસના પ્રતાપથી કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, માર ધારને આકાર. મહાપુરુષો કહે છે એક લોખંડને પારસ મનાડી અડાડો એટલે હોનું થઈ જાય. આપણે માનવું પડે, સંતની ભાષા હોય આપણે માનવું પડે. પણ હું એક જ વાત કરું છું, માણા ન હોય એને પારસ મડાડો તો માણા થઈ જાય. માણાને માણા બનાવો નથી. આમ તમે જુઓ તો આ સંત ને ભગત ને દાતા ને કલાકાર ને આ બારવટિયા ને જતી ને સતી ના બધા રહ્યા ને, ઈ જન્મે બને નહીં, જન્મથી હોય. નકર તો બધાયનો કલાકાર બનાવી દે, રોજ અમારો છોકરો બે બે લાખ લઈ આવે. એમ બને બને નહીં, જન્મથી હોય. ગામમાં એક કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, ના બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય બગડેલા જ હોય, એ કઈ સુધરતા છે. પણ આ મેં હમણાં વાત કરી હતી, માએ છે ને એટલે નામ ન રાખ્યું માએ, કારણ કે જણના કોઈ નેઠા જ નથી. ઘરમાં કંઈક બીજું બોલે, ઓસરીમાં કંઈક બીજું બોલે, અને બજારમાં આવે તો કે આપણને એમ થાય કે ઘરમાં બોલ્યો તે છે જ નહીં. આ સંતની બાપુ ભૂમિ છે, કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ, સંતને સુરા નિપજાવતી હોરઠ રતનને ખાણે. એક દસ કિલોમીટર હાલો અને એક બાપુ સાધુ બેઠો હોય, હરિહર હરિહરની હાકલવું પડે અને મહેનત કરવી પડે. બાપુ નામના જોતી હોય તો મહેનત કરવી પડે.
આ એક બુશર્ટ હોય ને, બુશર્ટ એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, અને મેલો એની હાથે થાય. ખરાબ તો એની હાથે થઈ જવાય, સારું કરવામાં જ મહેનત કરવી પડે. કરોડ રૂપિયાનો બંગલો હોય એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ તો કચરો આવે ક્યાંથી? એટલે જ મહાપુરુષો કહે છે, આ તમારો ને મારો કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન ચાલુ રાખજો, નકર કચરો ગરી જાય છે, કોઈ બાપો નહીં કાઢે. જરૂર એની છે. સંતની બાપુ સંત છે ને, આ જેટલા જેટલા સંતો છે ને એ પોતે બાપુ કોકના ઝેર પીધા છે ને ત્યાં દુનિયા એને યાદ કરે છે, એમનામ કોઈ યાદ ન કરે. અમરેલી મૂળદાસ એક સંતનો બાપુ તમને દાખલો આપું. લુહારનો દીકરો, હાંજનું ટાણું, વાયુનો કાંઠો અને માળા કરતો હતો. સંતના પદ બાપુ એમનામ ન લાગે. અત્યારે પીળા પહેરી પહેરીને કેટલાય નીકળી પડ્યા છે. એમ પીળા પહેરે બાપુ સંત ન થવાય. આની માટે બાપુ સમર્પણ જોવે, આની માટે ભોગ જોવે, માથાની જરૂર હોય ને તો માથાની કાપવાની તૈયારી હોય એ કંઈક કરી શકે. મૂળદાસ બાપુ માળા કરે છે, હાંજનું ટાણું, દી આથંબાનો ટાઈમ, અને એક જુવાન દીકરી બાપુ કુએ પડવા આવતી હતી અને મૂળદાસ બાપુ જોઈ ગયા. એ કે અત્યારે કોઈ બૈરું આઈન પા આવે ને ઓલી દીકરી આવે છે, કંઈક અજુગતું પગલું ભરશે. બાપુ હામાં આયલા અને દીકરીને એમ થયું કે બાપુ મને બચાવશે. એ કુવા કોર દોડી અને કુવામાં પડવાની તૈયારી કરી. બાપુએ હળી કાઢીને બાવડું પકડી લીધું કે હા હા બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મર્યા સિવાય ઉદ્ધાર નથી. પણ એ કે શું કામ? માણા જેવો અવતાર મળ્યો, શું કામ મરવું છે? ચોથા રાસુએ બાપુ દીકરી રડવા માંડી હોય કે બાપુ મારે મર્યા સિવાય ઉદ્ધાર નથી. પણ કે છે શું, કંઈક વાત તો કર. તારી દીકરી કહે છે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી, મારે મર્યા સિવાય બીજો ઉદ્ધાર નથી, મારા જીવનમાં ભૂલ થઈ ગઈ. એ કે એ એક ભૂલ થઈ ગઈ, હવે કુવામાં પડીને બીજી કરવી છે. બાપુ સંતનો હૃદયને દ્રવી ગયું. એને એમ થયું કે ઓહો હો, દીકરીને બિચારીને આ દીકરીની જાતને આટલી તકલીફ. એ કે પણ બેટા મરાય નહીં. એ કે બાપુ પણ મર્યા સિવાય મારે ઉદ્ધાર નથી, હું નામ લઈ શકું એમ નથી. બાપુએ કીધું કે બેટા તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો કે બેટા તું કાલે અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે કે પણ બાપુ તમે જાણતા નથી, તમને અમરેલી મારશે. કે બાપુ તું ને તારું બાળક બે બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, આ કોકનું ઝેર પીધું કહેવાય.
આ આપણી તૈયારી ખરી આવી. આ આ હું તો મારો નાથ કહું એવો કોઈ પ્રસંગ બને નહીં, પણ બાપુ આવી રીતે કદાચ ભરાણા હોય તો આપણી તૈયારી ખરી. આ એમ નામ નથી બાપુ, દુનિયા એને માની રહી. તમે હાચા હોય તો મારા નાથ કોઈ દી કોઈની આબરૂ ન જવા દે, પણ બાપુ કરવું તો જોવે ને, હાલતું તો થવું પડે ને, હાલ્યા વગર થોડું કામ આવે. હવારે આખી અમરેલીમાં જાણ થઈ કે આ દીકરીના પેટમાં બાળક છે, એનો બાપ તો મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ મૂળદાસ બાપુ કરતા હતી, મૂળિયો મૂળિયો કરવા માંડ્યા. અને ગધાડું બોલાવ્યું ને મૂળદાસ બાપુના જોડાનો હાર પહેરાવ્યો, માથે મુંડો કર્યો, ગધાડા ઉપર બેહારીને બાપુ અમરેલીમાં વરઘોડો કાઢ્યો. અને બાપુ રાજી થયા, ઘોડા ગધેડા ઉપર બેઠા બેઠા એ કે ભલે બિચારા આનંદ કરતા, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને બાપુ, એનો નશો હતો, એનો નશો. આપણે એક એસટીમાં ચડ્યા હોય ને એસટીમાં, અને એમાં આપણને જગ્યા મળી જાય, અને કોઈ બેન દીકરી ચડે, કોઈ વૃદ્ધ માજી ચડે, કોઈ વૃદ્ધ બાપા ચડે, એને તમે જગ્યા આપી દો ને તમે ઊભા થઈ જાઓ ને, એ તમે ઊભા હોય ને તો તમને થાક ન લાગે. શું કામ? એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. મારી બેન બેઠી છે ને, મારી મા બેઠી છે ને, ભલે બેઠી ભલે બેઠી, એનો નશો તમને નો બાપુ થાક લાગવા દે. પણ આ તો હજી આમ આપણે બારણે ચડ્યું તો આમ ટાંટિયા પોળા કરે, હમણાં આ આવશે, તારું મોત આવશે, અમારે એસટી લઈ નથી જવી, બે અવાજે તો સારું. પણ આ થતું જ નથી. એ આખી દુનિયાએ મૂળદાસ બાપુને વરઘોડો કાઢી અને બાપુ ઠેબી નદીના હામા કાંઠે વ્યા ગયા. બાપુને કોઈ એવો રોટલો દેતો નથી. વેલુબાઈ એમના ધર્મપત્ની અને બે જણા બાપુ નીકળ્યા અને વેલુબાઈ એમને કહે છે કે જુઓ તો ખરા, આ તમે શું કામ આવું ખોટું આળ માથે લીધું? એ કે આ દુનિયાએ આપણા ધજાગરો કર્યો, તમને ગધેડા ઉપર ચડાવ્યા, જોડા પહેરાવ્યા. મૂળદાસ બાપુ કે તને ખબર નથી પડતી. ઈ કે જો ગધેડા ઉપર બેહાર્યો ને એટલે કે આખી અમરેલી જોવા મળી, વગર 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 એવરેજ. એ કે હાલવું ન પડ્યું, આખી અમરેલી દેખાણી મને. ગધેડા ઉપર ન બેહાર્યો તો કે ટાંટિયા કેટલા થાકત. પછી કે જો આ માથે મુંડો કર્યો, હમણાં કે વાણંદ પાસે જવાનો મેળ નહીં આવે, હવે કે વાણંદ પાસે હમણાં જવું જ નહીં પડે, જો કેવી શાંતિ, મફત મુંડો થઈ ગયો. આ જોડાનો હાર પહેરાયો, એ કે હમણાં જોડાનું હાલશે મારે ને તારે બેયને. આ સંતની ભૂમિકા, એ કાળને ઊભો ન થવા દે એને સંત કહેવાય. ઠેબી નદીના કાંઠે રહે છે. અમુક સમય થયો, મૂળદાસ બાપુને એમ થયું કે હારું આમાં આમનામ જિંદગી કેમ કાઢવી. જામનગર દરબાર અમારા સ્ટેટ દરબારે મૂળદાસ બાપુ પાસે કંઠી બંધાવેલી, એમના શિષ્ય બનેલા. અને આ બાપુને વિચાર થયો કે ઓલો ગમે એમ તો રાજા છે, મારી વાતને સમજે કે અહીંયા જવું. અને આ વાત ઉડતી ઉડતી દરબારે સાંભળે ને એટલે જોયા વગર ને વિચાર્યા વગર કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠી બંધાય. નજરે જોયેલું ખોટું પડે, ધ્યાન આપજો, નજરે જોયેલું ખોટું પડે. આ તો સાંભળેલું, બાપુ કંઠી તોડી નાખી દરબારે. અને આ મૂળદાસને એમ થયું હું જામનગર જઉં, દરબારને વાત કરું. અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં ગયા, કીધું કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી. કે ક્યાં ગયા? એ કે મોટા મંદિરે ગયા છે, અહીંયા બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા સાધુ આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને, આ ફાટ્યો હો મૂળદાસ માથે, અરે તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પડી કે કાંઈ વાંધો નહીં, મારે એને મળ્યા સિવાય જવું નથી. દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને આ બધો ડાયરો બેઠો ત્યાં આવ્યા મૂળદાસ બાપુ. અંદર ગયા, બધા સંતો પૂછે છે, હે મૂળદાસ શું આવ્યો? એ કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો તો મારા કામે જાતો હતો, પણ મેં એવું સાંભળ્યું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે, એટલે એક મરેલી બિલાડી પડી હતી, એના બચડા બચારા દૂધ વગરના ટળ વળે છે. મને એમ થયું કે જો આવા મોટા મોટા સંતો આવ્યા છે, બિલાડીને જો જીવતી કરે ને તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો છે, બીજું મારે કંઈ કામ નથી. એમ કહીને બાપુ બિલાડી કાઢી હો ચોળીમાંથી નીચે મૂકી, આખો ડાયરો દાંત કાઢવા માંડ્યો. મૂળદાસ મૂળદાસ મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ તેને, તો શું આખી દુનિયા નકરા પગે જ લગડાવા છે? એ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. એ કે મૂળદાસ અમરેલીએ તને જાકારો આપ્યો ને એટલે તારું સહકી ગયું. એ કે ના બાપુ બધું બરોબર છે, કાંઈ સહક્યું નથી. એ કે આ મરેલી બિલાડી છે ને એને જીવતી કરો. એ કે મરેલા જીવતા ન થાય ને બાપુ ભ્રકોટીનો મરોડ બદલાણો હો મૂળદાસનો. એ કે તમારાથી જીવતા ન થાય લાવો કમંડળ મારી પાસે. પાણીની આંધળી ભરી અને અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ એ મૂળદાસે કયું ભજન કર્યું હશે મારા બાપ? આમ બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી જો તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાક ન હોય, કોકના દુઃખ જો મારી માથે લીધા હોય, તો આ બિલાડી બેઠી કરજે. અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને બાપુ પાણી સાંટ્યું, બિલાડી હાલતી થઈ ગઈ. ડાયરાની દશા શું થઈ?
જામનગર દરબાર એમાં જ બેઠેલા, એમને પસ્તાવો થયો, ખરું આનું પાપ હોય નહીં, મેં કંઠી તોડીને ભૂલ કરી નાખી. અને ચોથા રાસુએ રડતો રડતો મૂળદાસ બાપુ બાપુ કટ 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 પગથિયા ઉતરી ગયા. અને મૂળદાસ હાલતા થાય ને વાંહે બાપુ દરબારે હળી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, પણ મૂળદાસ ઉભા નથી રહેતા. આગળ જઈ અને લાકડી પડે એમ દરબાર પડ્યા, બાપુ મને આવી ખબર નહોતી, પગ ઝાલ્યા, મને માફ કરો, મને માફ કરો. તેથી મૂળદાસ કહે છે, અરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો, મને એમ થયું કે આ જગત નો સમજે કે તું તો પાંચ પછી ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઉહી ધનુષને ઉહી.